કંપનીનું ટ્રેક્ટર છે અને આ પહેલાં આપણે જૂનવાણી ટ્રેક્ટર ન આવે એ રીતના બનાવેલું દેખાય છે. તો આપણે આ સાહેબને પૂછીએ કે કઈ રીતના એની માહિતી આપણને આપે.
સાચું જ બોલ્યા. જૂનવાણી આવતું અને જૂનું અને જાણીતું હિન્દુસ્તાન ટ્રેક્ટર બધાના, તમે જૂનવાણી પૂછો નવાડી આપણે હતા, બધાને ખબર જ છે કે હિન્દુસ્તાન આવતું એટલે જૂનું જાણીતું હોય. અત્યારે કંપની નવા અંદાજમાં, નવા રૂપમાં જૂનું ટ્રેક્ટર પાછું લઈ આવ્યા છે. અત્યારના સમય પ્રમાણે, અત્યારની ટેકનોલોજી પ્રમાણે નવા ફીચર્સ આખા અપડેટ કરી દીધા છે. ગ્રોમેક્સ કંપની લઈને આવી છે હિન્દુસ્તાન નવા નવા, નવી નવી સિરીઝ, મતલબ બે સિરીઝ લોન્ચ કરી છે, એક ટેક્સટાર અને એક હિન્દુસ્તાન. 50 હોર્સ પાવરથી નીચેનામાં ટેક્સટાર સિરીઝ આવશે અને 50 હોર્સ પાવરથી ઉપરનામાં હિન્દુસ્તાન સિરીઝ આવશે. 25 હોર્સ પાવરથી લઈ હિન્દુસ્તાન 60 સુધીના બધા મોડલ અવેલેબલ છે. આજની તારીખમાં આજના ખેડૂતને જેવા ફીચર્સ જોઈએ, જેવી સુવિધા જોઈએ, બધી સુવિધા બધા મોડલમાં આવરી લીધી છે આપણી. હા, બોલો.
આ પ્રાઇસમાં ઓન રોડ કે ભાવમાં પણ?
અલગ અલગ બધાના મોડેલના ફીચર્સ પ્રમાણે અલગ અલગ બધાની કિંમત છે. કેમ કે જે ખેડૂત મિત્રોને અત્યારે બધાને અલગ અલગ મોડલ જોઈએ છે. જેમ કે 39 હોર્સ પાવર હોય તો બધે એમાં અલગ અલગ ફીચર્સ આવે, તો બધાની પ્રાઇસ અલગ અલગ છે. ટૂંકમાં કહેવા જઈએ તો ટૂંકમાં 5 લાખથી લઈ અને 10 લાખ, 12 લાખ સુધીના અલગ અલગ બધા મોડલ આવે છે, ટ્રેક્ટર આવે છે. આપણી ડીલરશીપ રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડીએ એક્ઝેક્ટ આરટીઓની સામે મુરલીધર ટ્રેક્ટર આવેલું છે, જેમાં તમને બધી વેરાયટી જોવા મળશે. બધા ટ્રેક્ટર તમે પરચેસ કરી શકશો.
અને આ સાહેબનો કોન્ટેક્ટ નંબર આપી દઈશું આપણે, એટલે જે કાંઈ પ્રશ્ન હોય તો તેને તમારો કોન્ટેક્ટ નંબર.